હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે આપણે લાવી છીએ
ફરવા.
આજે આપણે લાવી છીએ PREMAL JIVDAYA TRUST, જ્યાં મૂંગા પશુ પક્ષીઓની સારવાર કરે છે. તો ચાલો આપણે આગળ વધીએ.
ઓલી વાળી છે.
તો આપણે પૂગી ગયા છે વી PREMAL JIVDAYA sarvar sentar. હા, જો બીમાર કબૂતર છે બધા, આ બધા બીમાર જ છે. હાજા થાય એટલે છૂટા કરી દેવામાં આવે. અહીંયા પાણી પાય છે કબૂતરને. હાથે પાણી ન પી શકતા હોય એને પાણી પાય છે. દાણા ખવડાવે છે. જે હાથે ખાઈ ન શકતા હોય એને આ રીતે દાણા ખવડાવવામાં આવે છે. આ વાંદરાનું બચ્ચું છે. આમાં કાચબા છે. આ છે કાચબા ધૂળિયા.
એક નાનું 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 નાનું.
બધા સસલા છે વ્હાઈટ, બીમાર, સારવાર કરવામાં આવે છે અહીંયા. અને પોપટ છે. પોપટને કોઈ રાંધેલો ખોરાક નાખવો નહીં, અહીં બોર્ડ મારેલું છે. આ બધા પોપટ છે.
અહીંયા આ બાજુ આ ગૌશાળા છે, તમે જોઈ શકો છો ગાયું. આ કાગડો છે બીમાર. અહીંયા ઘણા નાના છોકરાઓને લઈને આવે છે પશુ પક્ષી જોવા માટે, છોકરાઓને મજા આવે. આ બાજુ આ ગાયના વાછરું છે ને સાફ સફાઈ થાય છે ગૌશાળા. આમાં સામે અંદર બીમાર ગાયું છે. આ છે પાણીના કાસબા.
હા, પાણી.